આમોદ તાલુકાના વિવિધ ગામના ખેડૂતોએ નાયબ મામલતદારને આવેદનપત્ર આપી પાવર ગ્રીડ કંપની સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો ખેડૂતોની સંમતિ લીધા વગર જ તેમની માલિકીની જમીનમાં આડેધડ ખોડકામ કરી ટાવર ઊભા કરવાની કામગીરી શરૂ કરવામાં આવતા ખેડૂતો રોષે ભરાયા હતા તેમજ વિરોધ કરનાર ખેડૂતોને પોલીસની ધમકી આપી દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા તંત્ર દ્વારા પાવર ગ્રીડ કંપની સામે કાર્યવાહી કરવાની જગ્યાએ ખેડૂતો પર દમન ગુજારવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો પોલીસ બંદોબસ્ત સાથે ખુલ્લી દાદાગીરી સાથે ખેડૂતોની જમીનમાં હાઈ ટેન્શન ટાવરો ઉભા કરવામાં આવી રહ્યા હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે ખેડૂતો અગાઉ સ્થાનિક ધારાસભ્ય દિકેશ સ્વામી તથા ગુજરાત સરકારના ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલને રૂબરૂ મળી રજૂઆત કરી હતી ત્યારે તેમને ખાતરી આપવામાં આવી હતી કે ખેડૂતોને વળતર મળ્યા બાદ જ કામગીરી હાથ ધરવામાં આવશે પરંતુ કોઈ પણ જાતની ચર્ચા કે જ કંપની તરફથી કામગીરી શરૂ રાખવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો જેથી ખેડૂતોએ નાયબ મામલતદારને આવેદનપત્ર આપી તંત્રને સ્પષ્ટ ચેતવણી આપી હતી કે પાવર ગ્રીડ કંપની કામ બંધ નહીં કરે તો રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે અને કોઈ અશાંતિ ફેલાશે તો તંત્રની જવાબદારી રહેશે ત્યારે આવનારા દિવસોમાં ખેડૂતોનું આંદોલન વધુ વ્યાપક બનશે તેમ જણાઈ રહ્યું છે આજરોજ આમોદ તાલુકાના વિવિધ ગામોના ખેડૂતો મામલતદાર ઓફિસે ભેગા થઈ પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા ખેતરોમાં ખેડૂતોની પરમિશન વિના આડેધર કામગીરી પોલીસની ધમકી આપીને હાથ ધરવામાં આવી રહી છે એનો જોરદાર વિરોધ કરવામાં આવી રહ્યો છે ખેડૂતોએ આ અંગે અગાઉ ધારાસભ્ય શ્રી ડી સ્વામી તેમજ ઉર્જા મંત્રી ઋષિકેશભાઈ પટેલને રૂબરૂ ગાંધીનગર મળી રજૂઆત કરી હતી ત્યારે તેઓએ વર્તનના પ્રશ્નો ઉકેલ્યા વિના કામગીરી હાથ ધરવામાં આવશે નહીં એવી મૌખિક ખાતરી પણ આપી હતી તેમ છતાં પાવરગીર દ્વારા કામગીરી હાથ ધરવાની કવાયત હાથ ધરતા ખેડૂતોમાં રોષ ભભી ઉઠ્યો છે અને જો આ કામગીરી શરૂ કરાશે તો ખેડૂતો ભેગા મળી પ્રતિકાર કરશે અને જરૂર પડે રસ્તા રોકો આંદોલન કરતા પણ ખચકાશે નહીં અને અશાંતિ પેદા થશે તો તંત્રની સંપૂર્ણ જવાબદારી રહેશે તારીખ ચોવીસ એક છવ્વીસ ના રોજ શનિવારને શનિવારના રોજ ખેડૂતોના પાવર ગીર સામેના પ્રશ્નો બાબતે ગુજરાત ખેડૂત સમાજ ના પ્રમુખ શ્રી તેમજ ગુજરાત સંઘર્ષ સમિતિના કન્વીનર શ્રી જયેશભાઈ પાલ સાથે બેઠક નું આયોજન કરેલ છે મુકામે પટેલ હનુમાનજી